માતા.
અમરત તણી જ્યારે વહેંચાણી ત્યારે સૂર્યને ચંદ્ર તેની ચાડી કરે છે. પાપ કરેલા એના એ હજી આડા આવે, પાપ કરેલા એના એ હજી આડા આવે, રાહુને જોતા એના મોઢા કાળા પડે છે. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે, દેવા રે પડે છે, અંતે સૌને નડે છે. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે. કરેલા કર્મના બદલા સૌને દેવા પડે છે. કારણ સૂર્ય ગ્રહણ, ચંદ્રગ્રહણ કોને કહેવાય, ગ્રહણ કોને કહેવાય એના વિશે આજે આપણે જણાવવાનું છે. ત્યારે આજ રોજ તારીખ સાત નવ બે હજાર પચીસનું આજે નવ ને સત્તાવનથી ગ્રહણ શરૂ થયું છે. તો ગ્રહણ વિશે થોડુંક જાણીએ તો જ્યારે સમુદ્રની અંદરથી, બધા આપ જાણો છો, સમુદ્રની અંદરથી જ્યારે ચૌદ રત્નો નીકળ્યા અને સારા સારા રત્નો, જે એરાવત હતો, જ્યારે ગાય નીકળી કામધેનુ અને જે કાંઈ સારા સારા રત્ન નીકળ્યા, એની અંદર દેવતાઓએ બધા રત્નો લઈ લીધા હતા. ત્યાર પછી સમુદ્ર મંથન કરતા એક બાજુ દાનવો અને એક બાજુ દેવતાઓ જ્યારે મંથન કરતા હતા અને ત્યારે મંથનની અંદરથી ત્યારે એક અમૃતનો કુંભ નીકળ્યો અને અમૃતના કુંભ નીકળ્યા પછી વિચાર કર્યો કે ભાઈ આ હવે કોને દેવું? ત્યારે દાનવોએ કીધું ભાઈ બધું સારું સારું હતું એ બધું તમે લઈ ગયા છો, તો આની વહેંચણી કરવા માટે અમે અમને આપો અને આ અમૃત છે એ અમને આપો. એટલે દેવતાઓ વિચારમાં પડી ગયા, જો દાનવો જો રાક્ષસો જો દાનવો જો અમૃત પી જાય તો પછી દેવતાઓને આપણને હક લેવા દે નહીં, એટલા માટે હવે શું કરવું? તો ત્યારે ભગવાન વિષ્ણુ આવ્યા અને એને કીધું કે ભાઈ હવે મારી પાસે એક ઉપાય છે. ત્યાર પછી એને ઉપાયની અંદર એને ભગવાન વિષ્ણુએ મોહિનીનું સ્વરૂપ ધારણ કર્યું અને મોહિનીનું સ્વરૂપ ધારણ કરીને એક હાથની માલપા કુંભ લીધો, બે લાઇનની માલપા દેવો, એક લાઇનની માલપા દેવો અને એક લાઇનની માલપા દાનવો દાનવોને બેહાડી દીધા અને ત્યારે કીધું કે બધાને એક હરખું જ અમૃત વેચવાનું છે, એટલા માટે તમે એક લાઇનમાં બેસી જાઓ. અને ત્યારે મોહિનીના સ્વરૂપની અંદર ભગવાન વિષ્ણુ પોતે એમ કહેવાય કે દાનવોને અમૃત પીવડાવે છે અને દેવતાઓને અમૃત પીવડાવે છે, અને દાનવોની પાસે જ્યાં જાય ત્યાં એ કુંભની માલપા, એ કળશની માલપા પોતે મદિરા બનાવી દે છે. અને દાનવો એક એક કરતાં એમ કહેવાય કે મદિરા પીવે છે અને એક બાજુ દેવતાઓ છે એ અમૃત પીવે છે. પછી રાહુ નામનો જે એક દાનવ હતો, એ દાનવ નો જ્યારે વારો આવ્યો અને એને જ્યાં અમૃત પીવાનો વારો આવ્યો ત્યારે એને જોયું કે દેવતાઓની જે લાઈન છે એની માલપા જ્યારે અમૃત પીરસાય છે, જ્યારે પીવડાવે છે, ત્યારે એ એકદમ વ્હાઈટ કલરની ધાર હોય છે અને દાનવો પાસે આવી જાય તો એકદમ એ અમૃતની અંદર ફેર પડી જાય, રતાશ ઉપર આખી ધાર થઈ જાય છે, લાલ ઉપર થઈ જાય છે. તો આનું કારણ શું છે? એટલે એ દેવતાઓનું રૂપ ધારણ કરી અને સૂર્ય અને ચંદ્ર એ બે બાજુ બાજુ બેઠા થાય, એની વચ્ચે જઈ અને રાહુ નામનો જે દૈત્ય છે એ બેસી જાય છે. એટલે રાહુ નામનો દાનવ છે દાનવ છે એ બેસી ગયો એટલે સૂર્યદેવને અમૃત પીવામાં આવ્યું. પછી ચંદ્રદેવની અને સૂર્યદેવની વચ્ચે જ્યાં હતા આ રાહુ નામનો દાનવ જે હતો એને જ્યાં પાવામાં આવ્યું ને એ એમ કહેવાય કે પી ગયો, ત્યાં સૂર્યએ અને ચંદ્રએ જોયું કે આ કોણ છે, આ ઘડીક પહેલાં આપણી પાસે હતો નહીં અને આપણામાંથી દેવતાઓની અંદરથી કોઈ લાગતો નથી. એટલા માટે એને ભગવાન વિષ્ણુને ચેતવ્યા કે હા હા જોજો, આ તો કોઈ દાનવ લાગે છે, એવું જ્યાં કીધું. અને ભગવાન વિષ્ણુ જે એમ કહેવાય કે મોહિનીનું સ્વરૂપ ધારણ કરેલું હતું, એ મોહિનીનું સ્વરૂપ ધારણ કરેલું હતું, એની મારી પાસે એમ કહેવાય કે શંખ ચક્ર ગદા લઈ અને ભગવાન વિષ્ણુ છે એ પોતે એમ કહેવાય કે પોતાનો અવતાર વિષ્ણુનો વિષ્ણુ હતા એ પોતે સ્વયં વિષ્ણુ જ બની ગયા. ભગવાન વિષ્ણુ બની અને એક હાથની માલપા સુદર્શન ચક્ર લઈ અને રાહુએ હજી જ્યાં મોઢાની માલપા અમૃત મૂક્યું અને ગળે ઉતારવા જાય ત્યાં એનું સુદર્શન ચક્ર છોડી દીધું ભગવાને અને ત્યાંથી એનું ગળું કહેતા મસ્તક કાપી નાખ્યું. અને મસ્તક કાપ્યા પછી રાહુએ જોયું અને ત્યારે કીધું કે સૂર્યએ અને ચંદ્રએ બે થઈ અને મારી સાડી ફૂંકી, નહીતર અત્યાર સુધીમાં કોઈને ખબર પડત નહીં કે આ દાનવ છે એમ. પણ સૂર્યએ અને ચંદ્રએ મારી ચાડી ફૂંકી અને ભગવાન વિષ્ણુ પાસે મારું મોત નિપજાવ્યું છે, માટે આજથી હું તમને બેને એવો નડીશ ને જ્યારે જ્યારે હું ધરતીની માથે અથવા તો ભ્રમણ કરીશ ત્યારે તમારા મોઢાની ઉપર કાળસ આવી જશે. એવું જ્યારે એમ કહેવાય કે એને શ્રાપ આપ્યો ત્યારથી અમૃત તણી જ્યારે નારાયણ બાપુ આપણે સ્વામી જે ગાતા કે અમૃત તણી વહેંચણી કીધી ત્યારે સૂર્ય અને ચંદ્ર એના ચાડી ફૂંકે છે, ત્યારે આપ કરેલા એને હજી એ આડા આવે ત્યારે એના મોઢા કાળા પડે છે, કરેલા કર્મના બદલા દેવા પડે છે. એટલે માટે આજે ચંદ્રનું ગ્રહણ છે અને ત્રણ કે ચાર કલાકનું ચંદ્રનું ગ્રહણ છે, ત્યારે આ બધાને નમ્ર વિનંતી, બધા બને ત્યાં સુધી મા ભગવતીનું ભજન કરવું, ભગવાનનું ભજન કરવું, હરિકીર્તન અને માતાજીનું ભજન કરી અને ગ્રહણની અંદર બધા શાંતિથી રહેજો. બને ત્યાં સુધી ગ્રહણ પૂરું થાય ત્યાર પછી સ્નાન કરી અને સવારે અથવા તો વહેલા અથવા તો ગ્રહણ પત્યા પછી જે કોઈ માતાજીના મઢ હોય, મંદિર હોય, ભગવાનના માતાજીના મંદિર હોય તેને સ્વચ્છ રીતે ગંગાજળ અથવા ગૌમૂત્રથી છંટકાવ કરી અને મંદિર છે એ નવડાવી નાખવું. ફળા છે, મૂર્તિ છે, કાંઈ પણ ભગવાનનું હોય એને નવડાવી નાખવું. માતાજીની ફળા મૂર્તિ હોય એને નવડાવી નાખવા. બસ આટલી જ કહેવાનું મારો ભાવાર્થ હતો. જય માતાજી, જય મા ભગવતી.